નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલાએ આ જંગલમાં રહેતા જંગલી માણસોને ખૂબ સારું એવું જ્ઞાન આપ્યું અને હવે એમને એ પણ ખબર પડી ગઈ છે કે હવે એમને એમના જીવનમાં શું કરવાનું છે. અને આમ આટલું જ્ઞાન આપી અને પછી ગુરુજી કહેવા લાગ્યા કે હે ભાઈઓ, તમે હવે જંગલમાં અહીંયા રહી જાઓ અને અમે આગળ પહોંચીએ છીએ, કારણ કે આ જંગલમાં હજી આગળ અમારે ઘણું કામ કરવા જવાનું છે. ત્યારે આટલી વાત સાંભળી અને જંગલી માણસો કહેવા લાગ્યા કે ગુરુજી, અમે તમને એક વાત જણાવીએ છીએ કે આ અમારો છેલ્લો કબીલો છે અને હવે ગાઢ જંગલની શરૂઆત થશે અને એટલું ભયંકર જંગલ આવે છે અને એ જંગલમાં કેવું કેવું છે ને એ હજી સુધી તમને ખબર નથી અને તમે સામે પાર તો જઈ નહીં શકો, કારણ કે સામે પાર નીકળવું એ આજ દિવસ સુધી કોઈ મનુષ્યના હાથની વાત નથી. અને હે ગુરુજી, અમારા કબીલા પછી આગળ આ જંગલમાં જે જે માણસો ગયા છે ને એ પાછા નથી આવતા, માટે ગુરુજી અહીંયા અમારી સાથે રહી જાઓ અને આ કબીલાના માણસો તમારી ખૂબ સારી સેવા કરશે અને તમે જેમ કહેશો ને એમ અમે કરીશું. ત્યારે ગુરુજી કહે છે કે હે ભાઈઓ, તમારી વાત સાચી છે, પરંતુ અમારે જવું પડશે. અને આમ આટલું કહી અને આ શિષ્ય બંને બારવટિયાઓ અને ગુરુજી આગળ ચાલવા લાગ્યા. ત્યારે જંગલી માણસો પણ એમની સાથે સાથે આવે છે અને કહે છે કે ગુરુજી, જ્યાં સુધી અમારા આ કબીલાની સીમા છે ને ત્યાં સુધી અમે પણ તમારી સાથે સાથે આવીએ છીએ અને અમારી સીમા પૂરી થશે એટલે અમે પાછા ફરીશું. અને આમ પછી તો વાતો કરતા કરતા આ બધા જ માણસો જઈ રહ્યા છે. ત્યારે પેલા બંને બારવટિયાઓ પેલા જંગલી માણસોને પૂછે છે કે ભાઈઓ, તમે આ જંગલમાં કેટલા સુધી ગયેલા છો? ત્યારે આ વાત સાંભળી અને પેલા જંગલી માણસો કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, અમે તો ઘણા આગળ નથી ગયેલા, પરંતુ અમારા જે પૂર્વજો હતા ને એ ઘોડે સવાર થઈ અને આ જંગલને પાર કરી અને સામે પાર નીકળવાની ઘણી વાર કોશિશ કરી હતી અને ઘણા પ્રયાસો કર્યા છે, પરંતુ આજ દિવસ સુધી તેઓ આ જંગલને પાર કરી અને સામે પાર નીકળી નથી શક્યા. અને ઘણા બધા માણસોનું એવું સપનું છે અને તેઓ જાણવા માગે છે કે આ જંગલની પેલી બાજુ શું છે અને શું એના પછી કોઈ રણ વિસ્તાર છે, કોઈ માનવ જાતિનો વસવાટ છે, કેવા માણસો રહે છે એ કાંઈ પણ ખબર નથી. પરંતુ હે બારવટિયાઓ, તમે આ જંગલમાં આવ્યા છો તો એની પાછળનો તમારો કાંઈક ઉદ્દેશ તો હશે ને?
ત્યારે બારવટિયાઓ કહેવા લાગ્યા કે એનો ઉદ્દેશ અમને તો ખબર નથી, પરંતુ આ ગુરુ ચેલાઓને પૂછો, કારણ કે અમે તો એમના સેવક છીએ અને તેઓ જે દિશા તરફ જાય ને એ દિશા તરફ અમે એમની સાથે ચાલ્યા જઈએ છીએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે શિષ્ય કહેવા લાગ્યો કે હે જંગલી માણસો, અમે આ જંગલમાં આગળ આગળ જઈ રહ્યા છીએ એનું એક જ કારણ છે અને અમારો ઉદ્દેશ છે મોત. અમે મોત માટે જઈ રહ્યા છીએ. ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે શિષ્ય, તમને મેં આટ આટલું જ્ઞાન આપ્યું અને આટલા આટલા માણસો પાસે લઈ જઈ અને તમને ઘણા ઘણા અનુભવ મેં કરાવ્યા છે, એમ છતાં પણ મને એ વાત નથી સમજાતી કે તમારી આંખોની સામે બસ મોત કેમ દેખાય છે? ત્યારે શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, આટલા દિવસ તો મોતની પરવા ન હતી, પરંતુ હવે મોતનો ડર લાગે છે. ત્યારે ગુરુજી કહે છે કે મારા શિષ્યને મોતનો ડર? ત્યારે શિષ્ય કહેવા લાગ્યો કે હા ગુરુજી, જો એકવાર આ જન્મારો ચાલ્યો ગયો અને જો મોતને ઘાટ ઉતરી ગયા ને તો બીજી વાર મારો જન્મ તો થઈ જશે, પરંતુ મને આવા ગુરુજી નહીં મળે અને આવા એક સાચા સંતનો ભેટો નહીં મળે અને આ સંસાર શું છે અને કેવી રીતે એમાંથી બહાર તરીને આવવાનું છે ને એ જ્ઞાન પીરસવા વાળો મારો પરમાત્મા ગુરુ મને બીજા જન્મમાં નહીં મળે. એટલે ગુરુજી મને ડર લાગે છે મોતનો, મારે મરી નથી જવું, મારે તમારી સાથે રહેવું છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી પણ ભાવુક થઈ ગયા અને શિષ્યને કહેવા લાગ્યા કે શિષ્ય, તમારી વાત સાચી છે. એકવાર જે માણસ મૃત્યુ પામે એ બીજી વાર જન્મ તો લઈ અને પાછો ધરતી ઉપર તો આવી જાય છે, પરંતુ બીજી વાર એને જે પહેલા જન્મમાં મળે છે ને એ સંગાથ બીજા જન્મમાં નથી મળતો. અને કદાચ જો બીજા જન્મમાં કોઈ સારા માણસનો સંગાત મળે તો ઠીક, નહીતર જો કોઈ કપટી અને જો કોઈ પાપી માણસનો સાથ મળી જાય તો માણસ પાપના માર્ગે ચાલ્યો જાય છે. અને આમ આવી વાતો કરતા કરતા તેઓ આગળ જઈ રહ્યા છે. ત્યારે આગળ જતા જંગલી માણસો પોતાના પગ થોભી અને રોકાઈ ગયા અને કહેવા લાગ્યા કે હે ગુરુ ચેલાઓ, હવે અમારી સીમા પૂરી થાય છે અને હવે આટલેથી અમે પાછા ફરીએ છીએ, કારણ કે આ જંગલના આટલા ભાગ સુધી તો અમે રાત દિવસ અહીંયા ફરતા હોઈએ છીએ, માટે આટલા સુધી અમે તમને મૂકવા આવ્યા. હવે આગળનો પથ તમારે જાતે નક્કી કરવો પડશે. ત્યારે ગુરુજી હાથ જોડીને કહેવા લાગ્યા કે ખૂબ ખૂબ આભાર મિત્રો, અને હવે અમે આગળ પ્રયાણ કરીએ છીએ અને તમે તમારા કબીલામાં પહોંચો. અને હા, મેં તમને જે જે જ્ઞાન આપ્યું છે ને એનો તમે ઉપયોગ કરજો, તો તમે તમારા જીવનમાં ક્યારેય દુઃખી નહીં થાઓ અને તમને કેવી રીતે જીવન જીવવું ને એનો માર્ગ તમને આપોઆપ મળી જશે. અને આમ આટલું કહી અને આ ગુરુચેલો અને બંને બારવટિયાઓ ત્યાંથી આગળ ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા જંગલમાં આગળ જઈ રહ્યા છે. ત્યારે શિષ્ય પેલા બારવટિયાઓને કહેવા લાગ્યો કે બારવટિયાઓ, ડર તો નથી લાગતો ને? ત્યારે બંને બારવટિયાઓ હસે છે અને હસતા હસતા એટલું કહે છે કે અમને શેનો ડર હોય, અમારી સાથે ભગવાન જેવા ગુરુચેલો સાથે છે, તો પછી અમને કઈ વાતનો ડર હોય? ત્યારે આ શિષ્ય કહેવા લાગ્યો કે પણ મને તો ડર લાગે છે અને કોણ જાણે હવે આગળ આ જંગલમાં શું થશે, અને કદાચ આ જંગલમાં તો કેટ કેટલા ભારે જાનવરો રહેતા હશે અને તેઓ આપણા ઉપર હુમલો કરશે તો આપણે શું કરીશું અને કેવી રીતે આપણને બચાવીશું? ત્યારે બારવટિયાઓ કહે છે કે હે તપસ્વી, એની ચિંતા તમે કરશો નહીં. અમે બંને બારવટિયાઓ જ્યાં સુધી જીવીએ છીએ ને ત્યાં સુધી એક પણ જાનવરને અમે તમારા સુધી તો નહીં પહોંચવા દઈએ. અને આમ આટલી વાત કરતાં કરતાં તેઓ આગળ જઈ રહ્યા છે. સૌથી આગળ ગુરુજી છે, ગુરુજીની પાછળ આ શિષ્ય છે અને શિષ્યની પાછળ બંને બારવટિયાઓ છે. અને ત્યારે આમ જંગલી માણસોની વાતો ચાલુ છે ત્યાં તો આગળ જતા જંગલના રાજા સિંહની ત્રાડ સંભળાણી અને ત્રાડ સાંભળતાની સાથે જ શિષ્યના બંને પગ થોભી ગયા. ત્યારે ગુરુજી પાછું વળીને જુએ છે તો શિષ્ય ત્યાં જ ચોંટી ગયો છે અને તેમની આંખોમાં આજે ભય દેખાઈ રહ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને ગુરુજી કહેવા લાગ્યા કે હે શિષ્ય, કેમ થોભી ગયા છો અને તમારા પગ રોકાઈ કેમ ગયા છે? ત્યારે શિષ્ય કહેવા લાગ્યો કે બારવટિયાઓ, તમારા કાને કાંઈ અવાજ સંભળાણો ખરા? ત્યારે બારવટિયાઓ કહેવા લાગ્યા કે હા, મને કોઈ બિલાડી જેવો અવાજ સંભળાણો છે. ત્યારે આટલી વાત સાંભળી અને શિષ્ય કહેવા લાગ્યો કે બારવટિયાઓ, એ બિલાડીનો અવાજ નથી, પરંતુ જંગલના રાજા સિંહનો અવાજ છે અને આવી સિંહની ત્રાડને સાંભળ્યા પછી પણ તમે એને બિલાડી કહો છો. ત્યારે ગુરુજી શિષ્યની પાસે આવીને કહેવા લાગ્યા કે હે શિષ્ય, આ બંને બારવટિયાઓ રહ્યા ને એ ખૂબ જ બહાદુર છે અને બહાદુરીથી તેઓ આજ દિવસ સુધી પોતાનું જીવન જીવ્યા છે, પરંતુ તમે આવી નાનકડી એક સિંહની ત્રાડ સાંભળી અને ડરી કેમ ગયા? ત્યારે શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, ખબર નહીં કેમ પણ મોતનો ખૂબ ડર લાગે છે. ત્યારે ગુરુજી કહે છે કે લાગે છે કે તમને હવે મોતના પાઠ ભણાવવા પડશે.
અને હવે જેને જેને પણ મોતનો ડર લાગે છે ને એને હું એક મારી વાણી સંભળાવવા માગું છું, અને એ વાણી સાંભળ્યા પછી જો જરા પણ મોતનો ડર રહે ને તો મને કહેજો. ત્યારે શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, એક બાજુ ગાઢ જંગલ છે, બીજી બાજુ સિંહની ત્રાડ સંભળાય છે, એક બાજુ ડર લાગે છે, અને આવા સમયમાં શું તમે મને મોતના પાઠ ભણાવશો? ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે શિષ્ય, આગળ ચાલો, અત્યારે તો ટાઈમ નથી, પરંતુ આગળ જતાં હું તમને જરૂર મોતના પાઠ પણ ભણાવીશ, જેનાથી તમને ડર ના લાગે. અને આમ કરતાં કરતાં તેઓ પાછા જંગલ તરફ આગળ વધી રહ્યા છે. અને ત્યારે ફરી એક સિંહની ત્રાડ સંભળાણી. ત્યારે ગુરુજી ઝડપથી ચાલવા લાગ્યા અને કહે છે કે હે બારવટિયાઓ અને મારા શિષ્યો, જલ્દી મારી પાછળ પાછળ આવો, મને કંઈક ગડબડ લાગે છે. અને આમ પછી તો આ ગુરુજી અને એમના સાથી મિત્રો જંગલમાં આગળ આગળ જઈ રહ્યા છે. અને ત્યારે જંગલમાં આગળ જઈને જુએ છે તો એક સિંહ છે અને તે એક ગાય ઉપર તૂટી પડ્યો છે અને તેને મારવાની કોશિશમાં લાગી ગયો છે. અને ત્યારે ગાય પણ ત્યાં ધમપછાડા કરી રહી છે અને પોતે છૂટવા માટે તે રાડો પાડી રહી છે, પરંતુ આ સિંહ કે તેને મૂકતો નથી અને ગાયના શરીરમાંથી લોહી વહી રહ્યું છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, આ તો સિંહ છે અને તે ગાયનો શિકાર કરી રહ્યો છે. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે શિષ્ય, ગાય આપણી માતા કહેવાય અને આપણી માતાની રક્ષા કરવીને એ આપણું પરમ કર્તવ્ય છે. તો ચાલો આજે આપણે આપણી ગાય માતાને બચાવીએ. ત્યારે આટલી વાત સાંભળી અને શિષ્ય કહેવા લાગ્યો કે પણ ગુરુજી, આપણે રહ્યા તુચ્છ માણસ અને એ જંગલનો રાજા સિંહ કહેવાય, અને એ સિંહના શિકાર વચ્ચે જો આપણે આડા ફરીશું ને તો તો તે આપણને ફાડી ખાશે અને તે ગાયને તો બાજુમાં રાખશે, પરંતુ સૌથી પહેલાં આપણો શિકાર કરી નાખશે. ત્યારે ગુરુજી કહે છે કે શિષ્ય, આપણો શિકાર થઈ જાય તો થઈ જવા દેજો, પરંતુ શું આપણી સામું આપણી માતાને કોઈ મારી રહ્યું હોય તો શું આપણે તેની સામું જોઈ અને ઊભું રહી જવાનું? ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, તમારી વાત સાચી છે, પરંતુ દુશ્મન શક્તિશાળી છે, એની સામે લડવું એ આપણા હાથની વાત નથી. ત્યારે ગુરુજી કહે છે કે તો શિષ્ય, તમે અહીંયા કાયરોની જેમ ઊભા રહી જાઓ અને હું જાઉં છું આ ગાય માતાને બચાવવા. અને આમ આટલું કહી અને ગુરુજી ઝડપથી જ્યાં સિંહ ગાયનો શિકાર કરી રહ્યો છે એ તરફ ભાગવા લાગે છે.
ત્યારે ગુરુજીની સાથે સાથે બંને બાજુ પેલા બંને બારવટિયાઓ આવે છે અને કહેવા લાગ્યા કે ગુરુજી, તમે ચિંતા નહીં કરતા, આ લડતમાં તમે એકલા નથી, અમે પણ તમારી સાથે છીએ. અને આજે તો કાં તો સિંહ નહીં કાં તો આપણે નહીં, પણ આપણે કાયરોની જેમ ડરવાનું નથી. અને ત્યારે આમ પછી તો આ ગુરુજી અને બંને બારવટિયાઓ આ સિંહ જ્યાં ગાયને મારવાની કોશિશ કરી રહ્યો છે ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.